નમસ્કાર, વોઇસ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું પાટણની ઐતિહાસિક રાણકી વાવની. આ ભવ્ય વાવ 11મી સદીના અંતિમ ચરણમાં રાજા ભીમદેવ પ્રથમ 1022થી 1067ની રાણી ઉદયમતી દ્વારા બનાવવામાં આવેલ હતી. એવું માનવામાં આવે છે કે ભીમદેવ પ્રથમ અણહિલવાડ પાટણના સોલંકી વંશ સંસ્થાપક મૂળરાજના વંશજ હતા. પૂર્વ પશ્ચિમ દિશામાં નિર્માણ કરેલી આ વાવની કુવી પશ્ચિમ છેડા પર આવેલી. વાવની લંબાઈ 64 મીટર, પહોળાઈ 27 મીટર અને ઊંડાઈ 27 મીટર છે. વાવમાં સ્તંભોવાળો બહુમાળી મંડપ, કૂવો અને આ સિવાય પાણીની જમા કરવા માટે એક મોટો કુંડ પણ કૂવો છે. વાવની બાંધકામ શૈલીની વિશેષતા અને ભવ્યતા તેની સુંદર કોતરણી દેખાઈ રહે છે. તેની દિવાલોમાં મહિષાસુર મંદિરની પાર્વતી અને શિવ મૂર્તિઓ, વિવિધ મુદ્રામાં ભગવાન વિષ્ણુની મૂર્તિઓ, ભૈરવ, ગણેશ, સૂર્ય, કુબેર, લક્ષ્મીનારાયણ, અશ્વિની કપાલ વય બીજી અન્ય મૂર્તિઓ સુશોભિત અપ્સરા, નાગકન્યા, તપસ્વીની વગેરેની પણ અલગ અલગ મુદ્રાઓ કોતરેલી છે. સ્વતંત્રતા પ્રાપ્ત થયા પછી ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ વિભાગના હસ્તક રાણીની વાવ અને રાષ્ટ્રીય મહત્ત્વનું રક્ષિત સ્મારક શહેર જાહેર કરાયું હતું. વર્ષ 2014માં તેને વિશ્વ વિરાસતમાં સામેલ કરાયું હતું. સદીઓ સુધી આ વાવ જમીનમાં દટાયેલી હતી. કાળાંતરે સરસ્વતી નદીમાં આવેલા પૂર તેમજ વાવ તરફ ઉપેક્ષિત વલણને કારણે તેને ઘણું નુકસાન થયું. 20મી સદીના છઠ્ઠા દશક સુધી કોઈને પણ અલંકારિક વિલક્ષણ વાસ્તુરચનાથી ભરપૂર વાવના અસ્તિત્વનું જાણ હતી નહીં, કારણ કે ત્યારે આ વાવનો ઉપરનો ભાગ પૂર્ણ રીતે માટી તથા રેતીથી ઢંકાઈ ગયેલો હતો. સન 1958માં ભારતીય પુરાતત્વ સંરક્ષણ વિભાગે આ જગ્યાએ ખોદકામ શરૂ કર્યું. આ વિભાગના સતત પ્રયત્ન તેમજ ખોદકામ કાર્યના પરિણામ સ્વરૂપે માટીમાં દબાયેલી આ અમૂલ્ય વાસ્તુ શિલ્પીય ઐતિહાસિક સંસ્કૃતિને તેના મૂળ રૂપમાં ઉજાગર કરવામાં આવી, જે મૂર્તિઓ તેમજ વાસ્તુશિલ્પોના ભાગોના મૂળ સ્થાનથી અલગ થઈ ગયા હતા, તેને સાવધાનીપૂર્વક ફરીથી સ્થાપિત કરી દીધા છે. રાણીની વાવ તેનું નામ અનુસાર ભારતની બધી વાવથી સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. આ જોતા રહો આપ વોઇસ ઓફ ઇન્ડિયા ન્યૂઝ. ઐતિહાસિક ધરોહરોની સંપૂર્ણ વિગતો અમે આપને ઇન્વેસ્ટિગેશન કરી અને આપના સુધી પહોંચાડવાનો પ્રયાસ કરીશું. આના પછી મીઠી વાવનું એક ઐતિહાસિક ધરોહર પાલનપુર ખાતે છે અને અન્ય ઐતિહાસિક ધરોહરો જે ગુજરાતમાં છે તે તમામની વિગતો આપના સુધી પહોંચાડવાનો અમે પ્રયત્ન કરીશું. નમસ્કાર, Sitab Kadri, Voice of India News, Palanpur.